ટેકાના ભાવે ખરીદીને લઈ ખેડૂતો સાથે એક મજાક કરવામાં આવી છે. મોટા ઉપાડે સરકારે જાહેરાત તો કરી, પરંતુ શરૂઆતમાં જ સરકારી તંત્ર હાંફી ગયું છે. સરકાર દ્વારા મગફળી ખરીદીના બીજા તબક્કાની ખરીદી માત્ર 4 દિવસમાં એકાએક બંધ કરવામાં આવી તો ખેડૂતોની સ્થિતિ કફોડી થઈ ગઈ. સરકાર પાસેથી મણ મગફળીના 1000 મળવાની આશા પાણીમાં વહી ગઈ, જેથી ખેડૂતો હવે ન ઘરના રહ્યા છે ન ગાંઠના. ઘરમાં મગફળી મૂકવાની જગ્યા નથી, ખેતરમાં મગફળી કોરી જ રહેશે તેની કોઈ ગેરંટી નથી અને મગફળી ખરીદવાની સરકારની કોઈ મરજી નથી. જોઈએ નથીના નકાર વચ્ચે સરકારના વચન પ્રહારમાં ફસાયેલ કૃષિનો અહેવાલ. તંત્ર બનાવ્યા કૃષિકારને લાચાર, મગફળીની ખરીદી એકાએક કરી બંધ, ભાવ મળવાની આશા પર લાગી ગયું તાળું. Morbi જિલ્લામાં Morbi, હળવદ અને વાંકાનેરના માર્કેટિંગ યાર્ડ ખાતે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કર્યો, ત્યારે સારા ભાવ મળવાની હજારો ખેડૂતોમાં આશા જાગી હતી. આ પંથકના હજારો ખેડૂતોએ ટેકાના ભાવે 1000 મળવાની આશામાં હોંશે હોંશે રજીસ્ટ્રેશન કરાવ્યું અને ત્યારબાદ ગત માસમાં ખરીદી પણ શરૂ થઈ. પરંતુ સરકારના ખરીદ તંત્રને શું મનમરજી સૂજી કે બાદમાં ખરીદી જ બંધ કરવામાં આવી? થોડા ઉહાપોહ વચ્ચે ગત 22 જાન્યુઆરીએ બીજા તબક્કાની મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી, પરંતુ અચાનક જ બંધ કરી દેવાઈ, જેના કારણે ખેડૂતો કફોડી હાલતમાં મુકાઈ ગયા છે. ખેડૂતો પોતે છેતરાયા હોવાનો ભાવ અનુભવી રહ્યા છે. શું છે વેદના જગતના તાતની, સાંભળો તમે.
મહિનાથી આ રજીસ્ટ્રેશન કરાવેલું, હજી મગફળી એને લેવાનો અત્યારે કેન્સલ કર્યું છે. તો આ 3 મહિના પહેલા એને વેચવાનું હતું, વ્યાજે પૈસા લીધા હતા, એ વ્યાજે પૈસા વાળાના 3 મહિનાનું વ્યાજ ચડી ગયું. હવે એ પાછા 600-800 વેચ્યા એટલે એને ડબલ માર પડ્યો. એટલે આ સરકારને પહેલા મુહૂર્તમાં તો આ બિલકુલ એનું આયોજન જ ખોટું આ બધું એવું દેખાય છે.
આ મગફળીના ટેકાના ભાવની જે કાંઈ આ સરકાર તૂત જ ઊભું કરેલું છે અને અત્યારે એમનેમ જ ઘરે નાખવાની જગ્યા નથી, તો સીમમાં માવઠા જેવું હવામાન છે તો સીમમાંય પણ પલાળ થાય એવી નુકસાની છે. એકોર જીરુમાં કાંઈ છે નહીં અને સરકારની આ રમત બહુ ખેડૂતને હેરાન કરી નાખ્યા.
Morbi જિલ્લામાં 3 મગફળીના સેન્ટર બંધ કરવામાં આવતા અનેક ખેડૂતો મગફળી વહેંચવાથી વંચિત રહી ગયા છે. સરકારે અગાઉ ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવાની જાહેરાત કરી હતી, જેથી અનેક ખેડૂતોએ મગફળીના પોષણક્ષમ ભાવ મળશે એ આશાએ મગફળી સંઘરી રાખી અને હવે મગફળીના સેન્ટર બંધ કરાતા આ મગફળી ઘરમાં જ સંઘરવી પડે તેવી સ્થિતિ છે. કારણ કે હવે મગફળી બજારમાં વેચવા જાય તો નફો એક બાજુ રહ્યો, પરંતુ ખોટ સહન કરવી પડે તેવા નીચા ભાવ મળે તેમ છે. ત્યારે હવે આ મગફળી નકામી જાય તેમ હોવાથી સરકારની આ નીતિ અને રીતિ પ્રત્યે ખેડૂતો અને ખેડૂત આગેવાનોમાં પ્રબળ રોષ જોવા મળી રહ્યો છે.
જિલ્લાની અંદર વાંકાનેર સિવાયના Morbi અને હળવદની અંદર જે રજીસ્ટ્રેશન કરેલા છે અને બાકી રહી ગયા છે એ સંપૂર્ણપણે રજીસ્ટ્રેશન થયેલાની ખરીદી કરે અને ત્યાર પછી યોજના બંધ કરી દે તો કાંઈ વાંધો નથી. બાકી અત્યારે તો ખેડૂતની મજાક છે અને ખેડૂતોને બહુ પારાવાર મુશ્કેલી પડે એમ છે.
સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદીના નામે ખેડૂતોની ક્રૂર મશ્કરી કરી હોય એ રીતે માત્ર ટૂંકા ગાળામાં જ બીજા તબક્કાની મગફળીની ખરીદી બંધ કરતા ખેડૂતોમાં ભારોભાર રોષ છે. એક બાજુ પુરવઠા તંત્ર એમ કહે છે કે મગફળી ખરીદી હવે પૂરી થઈ ગઈ અને ખેડૂતોને જાણ કરવા છતાં આવતા હોય તેમજ ખેડૂતોને બદલે વેપારીનો માલ ઘૂસી જવાની ભીતિ રહેતી હોવાથી આ ખરીદ કેન્દ્ર બંધ કર્યાનો બચાવ કરે છે, તો સામે પક્ષે ખેડૂતો બળાપો ઠાલવી રહ્યા છે. હજી અનેક ખેડૂતો બાકી રહી ગયા છે, તેથી સરકારે ફરી એકવાર ખેડૂતોને ડામ દીધો હોવાનું ચિત્ર ઉપસ્યું છે.
ટેકાના ભાવે મગફળી ખરીદી ચાલુ કરવાની હતી, તો એની અંદર એક ખેડૂત પાસેથી એક વીઘાની 16 મણ મગફળી ખરીદી કરવાની હતી. તો પહેલા રાઉન્ડની અંદર ખેડૂતો પાસેથી 70 બોરી જ મગફળી ખરીદી માટે મગાવેલી હતી અને પછી બીજો રાઉન્ડ અહીંના અધિકારીઓ દ્વારા એવી જાણ કરવામાં આવી હતી કે બીજા રાઉન્ડની અંદર અમે મગફળીમાં ખેડૂતોને બોલાવશું. તો એના માટે બીજા રાઉન્ડની હમણાં મગફળીની ખરીદી ચાલુ થઈ હતી.
હાલમાં બજારમાં મગફળીનો ભાવ 700ની આસપાસ જ છે, ત્યારે મગફળી વહેંચવાથી અને રજીસ્ટ્રેશનથી વંચિત રહી ગયેલ ખેડૂતોને હવે મગફળીમાં ભારે નુકસાન સહન કરવું પડે તેમ છે. એક તરફ મગફળીનો આટલો મોટો જથ્થો સંઘરવા માટે ખેડૂત પાસે ક્ષમતા નથી, તો બીજી તરફ માવઠાના મોસમમાં ખેતરમાં ખુલ્લી મૂકી શકાય તેવી પરિસ્થિતિ નથી. આ સ્થિતિમાં ખેડૂતો ખુલ્લા બજારમાં ખોટના ભાવે મગફળી વેચવા મજબૂર બન્યા છે.
અનેક મુસીબતોનો સામનો કરી ખેડૂતોએ મહા મુસીબતે મગફળી વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. રજીસ્ટ્રેશનમાં મુશ્કેલી બાદ બીજા તબક્કાની મગફળીની ખરીદી શરૂ થઈને 4 દિવસમાં જ બંધ થઈ જતા હાલ ખેડૂતોની હાલત કફોડી બની છે. એમની પાસે જે મગફળી વધી છે એને શું હાલ જે બજારમાં ઓછા ભાવે વેચવી કે ઘરે રાખવી તે મોટો પ્રશ્ન બન્યો છે. Harnish Joshi, VTV news, Morbi.